6 મે 2024, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શિષ્યોના ભાવિ કાર્યક્રમની વાત કરે છે. શિષ્યો છેક શરૂઆતથી ઈસુ સાથે છે, એટલે તેઓ ઈસુના પક્ષમાં સાક્ષી પૂરી શકે છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પાઉલ અને લુક આવી સાક્ષી પૂરતા જોવા મળે છે. પાઉલ, સિલાસ અને લુક મકદોનિયાના પ્રાંતના મુખ્ય શહેર ફિલિપ્પીમાં આવી પહોંચ્યા છે. ફિલિપ્પીમાં બિન ઇઝરાયેલીઓ વસે છે. તે શહેરમાં કદાચ ઇઝરાયેલીઓ નથી, તેથી જ ત્યાં સભાગૃહ નથી. વિશ્રામવાર તો પ્રાર્થનામાં ગાળવાનો પવિત્ર રિવાજ પાળવાનો સમય. સભાગૃહ નથી તો નદી કિનારો ભલો. નદી કિનારે ભેગી થયેલી સ્ત્રીઓ સમક્ષ પાઉલ, સિલાસ અને લુક ઈસુની સાક્ષી પૂરે છે. લુદિયા તો પાઉલની સાક્ષીથી એટલા તો પ્રભાવિત થાય છે કે તેઓ અને તેમનો આખો પરિવાર સ્નાન સંસ્કાર સ્વીકારે છે. આટલું જાણે પૂરતું ન હોય તેમ લુદિયા પાઉલ, સિલાસ અને લુકને પોતાને ત્યાં આવી વસવાટ કરવાનું આમંત્રણ આપે છે. જો તેઓ લુદિયાનું આમંત્રણ સ્વીકારે તો ખબર પડશે કે તેઓને ખાતરી થઈ છે કે લુદિયાને પ્રભુ ઉપર શ્રદ્ધા છે. તેઓ આમંત્રણ સ્વીકારે છે. ઈસુ શિષ્યો વિશે કહેલી વાત સાચી પડે છે કે શિષ્યો ઈસુના સાક્ષીઓ થશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.